23 March 1931ના રોજ ક્રાંતિકારી ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવને ફાંસીની સજા આપવામાં આવી હતી. કોર્ટે તેની ફાંસીની તારીખ 24 માર્ચ નક્કી કરી હતી, પરંતુ ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવની ફાંસી અંગે લોકોમાં ગુસ્સો હતો. આ ગુસ્સાના ડરથી ત્રણેય ક્રાંતિકારીઓને લાહોરની સેન્ટ્રલ જેલમાં ચૂપચાપ ફાંસીની સજા આપવામાં આવી. 1928માં સાયમન કમિશન વિરુદ્ધ પ્રદર્શન દરમિયાન સ્વતંત્ર સેનાની લાલા લજપતરાયને અંગ્રેજોના લાઠીચાર્જમાં ગંભીર ઇજાઓ થઈ હતી. આ ઈજાઓ તેમના મૃત્યુનું કારણ બની. લાલાજીના મૃત્યુનો બદલો લેવા આ ક્રાંતિકારી અંગ્રેજ પોલીસ અધિકારી સ્કોટની હત્યા કરવાની યોજના બનાવી. 17 ડિસેમ્બર 1928ના રોજ આ યોજના મુજબ ત્રણેય લાહોરના પોલીસ હેડક્વાર્ટર્સ બહાર પહોંચ્યા. જો કે સ્કોટની જગ્યાએ એએસપી સ્કોડન્સ બહાર આવ્યા. ભગતસિંહ અને રાજગુરુને લાગ્યું કે આ સ્કોટ છે અને તેઓએ ત્યાં જ તેને મારી નાખ્યો. ત્યારબાદ 8 એપ્રિલ 1929ના રોજ ભગતસિંહ અને બટુકેશ્વર દત્તે બ્રિટિશ ઇન્ડિયાની સેન્ટ્રલ એસેમ્બલી પર બોમ્બ ફેંક્યા. બોમ્બ ફેંક્યા પછી તે ત્યાં જ ઊભા રહ્યા અને તેમની ધરપકડ કરી. દિલ્હી એસેમ્બલીમાં બોમ્બ ફેંક્યા બાદ જે પેમ્પલેટ્સ ફેંકવામાં આવ્યા હતા તેમાં લખ્યું હતું, બહેરાઓને સંભળાવવા માટે જોરથી ધડાકાની જરૂર છે. ત્યારબાદ 23 માર્ચ 1931ના રોજ ભગતસિંહને, રાજગુરુ અને સુખદેવને સાથે ફાંસીની સજા આપવામાં આવી હતી, જ્યારે બટુકેશ્વર દત્તને આજીવન કેદની સજા ફટકારવામાં આવી હતી. રામ મનોહર લોહિયાનો જન્મ 23 માર્ચ 1910ના રોજ ઉત્તર પ્રદેશમાં થયો. તેઓ સ્વતંત્ર સેનાની, ગહન વિચારક અને સમાજવાદી રાજકારણી હતા. રામ મનોહર લોહિયાએ ભગતસિંહ અને તેમના સાથીઓના બલિદાન માટે ક્યારેય તેમનો જન્મદિવસ ઉજવ્યો ન હતો. તેમણે તેમના જન્મદિવસને શહીદ દિવસ તરીકે સમર્પિત કર્યો. તેઓ કહેતા હતા કે આપણે આપણા મહાન નાયકોને જન્મદિવસ કરતાં વધુ યાદ કરવાનો દિવસ છે. તેમણે નાની ઉંમરે શહીદી વહોરીને સમાજનું મોટું સપનું આપ્યું છે. આવી શહીદી સમાજના એક નવી વિચારસરણી અને સ્વપ્ન જોવાની દ્રષ્ટિને જન્મ આપે છે. એ સ્વપ્ન આગળ લઈ જવાને આ દિવસ છે. રામ મનોહર લોહિયા દેશના એ તમામ લોકોનો અવાજ હતા જેમનો અવાજ સંસદ સુધી પહોંચ્યો ન હતો. તેમણે તમામનો અવાજ સંસદ સુધી પહોંચાડવાનું કામ કર્યું. 23 માર્ચ 1940ના રોજ મુસ્લિમો માટે અલગ દેશ બનાવવાની પ્રક્રિયામાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ હતું. આ દિવસે મુસ્લિમ લીગે લાહોરમાં એક પ્રસ્તાવ મૂક્યો, જે પાછળથી પાકિસ્તાન પ્રસ્તાવ તરીકે ઓળખાયો.
આ અંતર્ગત એવું કહેવામાં આવ્યું કે સંપૂર્ણ સ્વતંત્ર મુસ્લિમ દેશ બનાવવામાં આવશે. તે સમયે 23 માર્ચે પડોશી દેશ પાકિસ્તાન દિવસ પણ ઉજવવામાં આવે છે, કારણ કે પાકિસ્તાનની રચના 9 વર્ષ બાદ 23 માર્ચ 1956ના રોજ અહીં પહેલા બંધારણ લાગુ કરવામાં આવ્યું હતું. આ દિવસે આપણા પાકિસ્તાનને તેનું પ્રથમ બંધારણ આપવામાં આવ્યું. જો કે પાકિસ્તાનના બંધારણમાં ફેરફારો થતા રહ્યા. પાકિસ્તાનની લોકશાહી હંમેશા લશ્કરી બળવા અને આતંકવાદના ખતરાથી ઘેરાયેલી રહી. 1947 પછી પાકિસ્તાને તેનું અંતિમ બંધારણ બનાવવામાં 26 વર્ષ લગાવ્યા. પાકિસ્તાનનું અંતિમ બંધારણ 14 ઓગસ્ટ 1973ના રોજ લાગુ કરવામાં આવ્યું. 23 માર્ચ 1987ના રોજ પશ્ચિમ જર્મનીમાં બ્રિટિશ સૈન્ય મથક પર કાર બોમ્બ હુમલા કરવામાં 31 લોકો ઘાયલ થયા હતા. પશ્ચિમ જર્મનીની તત્કાલીન રાજધાની બોનથી 50 માઇલ દૂર રેન્ડાલેનમાં ઓફિસર્સની મેસ પાસે 136 કિલોનો વિસ્ફોટક વિસ્ફોટ થયો હતો. આ વિસ્ફોટમાં 27 જર્મન અને 4 બ્રિટિશ લોકો ઘાયલ થયા. વિસ્ફોટ એટલો ભયંકર હતો કે રસ્તાઓ સંપૂર્ણ રીતે ધ્વસ્ત થઈ ગયા અને નજીકના પાર્કમાં પાર્ક કરેલી કારને પણ નુકસાન થયું. 23 માર્ચ 1983ના રોજ યુએસ પ્રમુખ રોનાલ્ડ રીગને ટીવી પર રાષ્ટ્રને સંબોધન કરતી વખતે વ્યૂહાત્મક સંરક્ષણ પહેલ એટલે કે સ્ટાર વોર્સની જાહેરાત કરી, જે સંભવિત પરમાણુ હુમલાઓ સામે રક્ષણ આપવા માટે બનાવવામાં આવી હતી. આ પછી શીત યુદ્ધ ચરમસીમાએ પહોંચ્યું. અમેરિકા અને સોવિયત સંઘ વચ્ચે નવી શસ્ત્ર સ્પર્ધા શરૂ થઈ. બંને દેશો વચ્ચે સંબંધો વધુ વરસી ગયા. જો કે વ્હાઇટ હાઉસ યુએસએ પ્રેસિડેન્ટ્સ ઓફિસના એક ટેલિવિઝન સંદેશમાં રીગને કહ્યું કે આ દ્વારા અમે પોતાની લશ્કરી દળ તરીકે અથવા તો રાજકીય શક્તિ તરીકે શ્રેષ્ઠ સાબિત કરવાનો પ્રયાસ કરી રહ્યા નથી. આ દ્વારા અમારો ઉદ્દેશ્ય માત્ર પરમાણુ યુદ્ધ અટકાવવાનો છે. તે જ સમયે સોવિયત સંઘનું માનવું હતું કે રીગના જાહેરાત 1972ની એન્ટી બેલિસ્ટિક મિસાઇલ સંધિનું ઉલ્લંઘન છે. જણાવી દઈએ કે શીત યુદ્ધ 12 માર્ચ 1947થી 26 ડિસેમ્બર 1991 સુધી ચાલ્યું. 1991માં સોવિયત યુનિયનના પતનથી તેની શક્તિ ઓછી થઈ અને શીત યુદ્ધનો અંત આવ્યો. 1950માં વિશ્વ હવામાન સંસ્થાની સત્તાવાર રચનાની યાદમાં આજે એટલે કે 23 માર્ચે વિશ્વ હવામાન દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસનો મુખ્ય ઉદ્દેશ સમાજમાં સલામતી અને કલ્યાણ માટે હવામાન વિજ્ઞાન દ્વારા કરવામાં આવી રહેલા કાર્યો વિશે લોકોને જાગૃત કરવાનો છે.